આણંદમાં આવેલ આનંદાલય સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં બાળપણથી રક્તદાન અને જાગૃતિ આવે અને આ શ્રેષ્ઠ કાર્યનું મહત્વ સમજે તે આશય સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન શાળા પરિસરમાં કરવામાં આવ્યું હતું, જેમાં વાલીઓ, શાળાના કર્મચારીઓ અને ઘણા સ્વૈચ્છિક રક્તદાન કરતા નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. Indian red cross society Anand દ્વારા આ સમગ્ર રક્તદાન કેમ્પનું સુચારુ સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી પણ વધુ લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કરી આ કેમ્પને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ અંગે શાળાના આચાર્ય તેજસ દેસાઈએ માહિતી આપતા જણાવ્યું હતું કે
Today, uh, in association with the uh, Red Cross uh, Society, Anand branch, uh, at Anandalaya, we have organized a voluntary blood donation camp. Uh, લગભગ સોથી વધારે અ, વાલી મિત્રો અ, અમારા આ અભિયાનમાં જોડાયા છે. અ, જે મુખ્ય ઉદ્દેશ્ય છે આ કાર્યક્રમ યોજવાનો, અ, જેથી કરીને બાળકોમાં નાનપણથી અ, સ્વૈચ્છિક રક્તદાનનું મહત્વ અ, અ, કરવા માટે પ્રેરિત થાય. અ, સાથે સાથે અમે એને એક સરસ એક લર્નિંગ એક્સપિરિયન્સ બનાવ્યું છે, જેમાં બાળકો એક નુક્કડ નાટક બ્લડ ડોનેશન ઉપર, રક્તદાન મહાદાન એવી રીતે કરીને અ, સરસ મજાના સ્લોગન્સ, નારાઓ, સૂત્રો લખ્યા છે, પોસ્ટર્સ બનાવ્યા છે. અને રેડ ક્રોસ સોસાયટી સાથે ગત વર્ષમાં પણ અમે આ અ, સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું હતું. અ, સરસ અ, પ્રતિસાદ અમને રેડ ક્રોસ તરફથી પણ મળ્યો, વાલી મિત્રો તરફથી પણ મળ્યો. એટલે આ વર્ષથી અમે આ અ, કાર્યક્રમને અમારા કેલેન્ડરનો એક ભાગ બનાવ્યું છે અને અમે દર વર્ષે આવું ઈચ્છીએ છીએ કે આ કાર્યક્રમ યોજાય, જેથી કરીને બાળકોમાં, જેમ મેં કહ્યું એ પ્રમાણે, નાનપણથી જ જે રીતે અમુક વસ્તુ આપણા ફેમિલીના જે મૂલ્યો હોય છે, કૌટુંબિક મૂલ્યો હોય છે કે મારા માતા પિતા કરતા હતા, મારા દાદા દાદી કરતા હતા, એટલે મારે કરવું જોઈએ, તો જે અ, રક્તદાન વિશેની જે બધી અ, ખોટી માહિતીઓ છે કે જે અફવાઓ છે, ગેરમાન્યતાઓ છે, એ નાનપણથી જ દૂર થાય. હું મારા માતા પિતાને અ, રક્તદાન કરતા જોઉં તો જ્યારે મારી ઉંમર થાય અઢાર અને એનાથી વધારથી, તે જ દિવસથી હું રક્તદાન કરું, આવા એક અ, પવિત્ર ઉદ્દેશ્ય સાથે અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. ફરી એકવાર સૌ વાલી મિત્રોનો, રેડ ક્રોસ સોસાયટી આણંદ બ્રાન્ચો અને આપ સૌ મીડિયાનો અમે આભારી છીએ કે તમે પણ અમારી સાથે જોડાયા છો આ અભિયાનને સાર્થક કરવા માટે. Thank you.